શહેરના આજી વસાહત ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રીઝને અંતે સરકારી તંત્ર દ્વારા સીલ કરી દેવામાં આવી. કામદારોના બાકી પગાર અને હક હિસ્સાના પ્રશ્ન લાંબા સમયથી ચાલતા વિવાદ અને આંદોલન બાદ લેબર કોર્ટના હુકમથી આજે મામલતદાર દ્વારા અમૂલ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરી અને મશીનરી સહિત પચાસ કરોડની મિલકતને સીલ કરી દેવામાં આવી. રાજકોટના આજી જીઆઈડીસી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી ચારસો જેટલા કામદારોને પગારના નાણાં નહીં ચૂકવી કારીગરો સાથે ઠગાઈ, વિશ્વાસઘાત કરી હતી, જે મુદ્દે કારીગરો અને ફેક્ટરીના માલિકો વચ્ચે વિવાદ સર્જાયો. કારીગરો દ્વારા દોઢ વર્ષથી ચડત પગારના પૈસા મેળવવા માટે ફેક્ટરીના માલિકો સામે આંદોલન શરૂ કર્યું હતું, જેમાં કલેક્ટર કચેરી, પોલીસ કમિશનર કચેરી તેમજ ફેક્ટરીના માલિકના ઘર પાસે દેખાવો કરી કારીગરો દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા.
એસ જે ચાવડા, મામલતદાર, rajkot પૂર્વ. અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે ચારસો એક કામદારોના પગાર બાકી પડે છે અને ફેક્ટરી બંધ થઈ ગયેલી છે. કામદારો નામદાર લેબર કોર્ટમાં કેસ દાખલ કર્યા હતા. નામદાર લેબર કોર્ટે હુકમ કર્યો છે કે એમને નાણાં ચૂકવી આપવા, જે આધારે મહેરબાન કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે. આરઆરસી આરઆરસીના હિસાબે નોટિસો બી ઇસ્યુ કરેલી છે એકસો બાવનની, બસોની, છતાં નાણાં નહીં ચૂકવાતા હાલ ફેક્ટરી સીલ કરવામાં આવેલ છે. આશરે ચારસો એક કામદારો છે અને એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી નીકળે છે, પ્લસ સાત ટકા વ્યાજ સાથે.
આયુષ સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી સભ્ય મનોજભાઈ ચાવડા. થોડા દિવસ પહેલા જ્યારે હરેશભાઈ હરભાઈએ આપઘાત કર્યા, એના અનુસંધાને પોલીસ કમિશનર સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદન આપવામાં આવ્યું હતું. અમૂલના વર્કરોને સાથે રાખી, અમૂલના વર્કર યુનિયનને સાથે રાખી અને એક આવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટર સાહેબ સાથે ચર્ચા કરી હતી કે લેબર કોર્ટે અમૂલના માલિકોને એક નોટિસ આપવામાં આવી હતી, છતાં એ લોકોએ જાણે સામાન્ય કાગળો એ રીતે ઘોડીને પી ગયા અને કોઈ જવાબ ન આપ્યો, તો ત્યારે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ, આવો ઓર્ડર કરી દીધો છે, વર્કરોના પગાર ચૂકવવા માટેની એક નોટિસ પણ ફટકારી છે, છતાં પણ આ લોકો ક્યાંય કોઈ જાતનો જવાબ આપતા નથી. ત્યારે સાહેબશ્રીએ અમને વચન આપ્યું હતું કે અમે થોડાક દિવસની અંદર આની તપાસ કરાવી અને અધિકારીની નિમણૂક કરી અને યોગ્ય તપાસ કરશે અને વહેલી તકે તમને પગાર મળી જાય, જે ત્રણ મહિનાની નોટિસનો પગાર છે મળી જાય એની તપાસ કરશે. જો ન મળે તો અમે સીલ પણ મારી દેશી કંપનીને. એ આજે સાહેબે કરી બતાવ્યું છે.